નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારી Alpeshsinh Vaghela યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું કે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિના 2000 નો હપ્તો મેળવવા માટે આપણે ઘરે બેઠા કેવી રીતે ફોર્મ ભરી શકીએ છીએ. સૌ પ્રથમ ગૂગલમાં જઈ અને PM KISAN લખીશું એટલે આ પ્રમાણેનું હોમ પેજ ખુલશે, જેમાં પ્રથમ ઓપ્શન PM KISAN Samman નિધિમાં જઈ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનમાં જવાનું રહેશે, જેમાં ખેડૂતનો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને બાજુમાં મોબાઈલ નંબરનું ઓપ્શન આવશે, જેમાં ખેડૂતનો મોબાઈલ નંબર નાખી અને નીચે તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે. બાજુમાં કેપ્ચા નાખી અને ગેટ ઓટીપી કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, જે ઓટીપી નાખી અને નીચે જે કેપ્ચા લખેલો છે તે કેપ્ચા નાખીને સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તે મોબાઈલમાં ઓટોમેટિક એક ઓટીપી જશે, જે ઓટીપી અહીંયા નાખવાનો રહેશે. પછી ફરીથી કેપ્ચા નાખવાના રહેશે અને વેરીફાઈ આધાર ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઓપ્શન ખુલશે, જેમાં જિલ્લો, તાલુકો, બ્લોક અને વિલેજ એટલે કે ગામ પસંદ કરી નીચે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ફાર્મર ટાઈપ અને આધાર કાર્ડમાં જે તમારી માહિતી છે ઓટોમેટિક ખુલી જશે. નીચે ફાધર, મધર, હસબન્ડ નેમ લખવાનું રહેશે. ફાધર, મધર, હસબન્ડ નેમ નાખ્યા બાદ નીચે PM KISAN માનધન યોજનાનું તમને પસંદગી કરવાનું કહેશે, જેમાં તમે યસ કરશો તો બી ચાલશે અને નો કરશો તો બી ચાલશે. PM KISAN માનધન યોજનાનું ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ નીચે ઓનરશીપ લેન્ડ હોલ્ડિંગમાં સિંગલ અને જોઈન્ટ બે ઓપ્શન છે, જેમાં તમે એકલા ખાતેદાર હોવ તો સિંગલ પસંદ કરવાનું અને એક કરતાં વધારે ખાતેદાર હોવ તો જોઈન્ટ પસંદ કરવાનું. બંને ઓપ્શનમાંથી એક ઓપ્શન પસંદ કર્યા બાદ એડ ઓપ્શનમાં જઈ જમીનની માહિતી ઉમેરવાની રહેશે, જેમાં પહેલાં સર્વે ખાતા નંબર લખેલ રહ્યો એમાં ખાતા નંબર નાખવાનો અને ખસરા નંબર રહ્યો એમાં સર્વે નંબર નાખવાનો અને જે એરિયા હોય તે હેક્ટરમાં બાજુમાં લખવાનું રહેશે. ત્યારબાદ નીચે લેન્ડ ટ્રાન્સફર સ્ટેટસમાં બિફોર 1/2/2019 અને આફ્ટર 1/2/2019 બે ઓપ્શન છે, જેમાં તમારું ઉતારામાં નામ 1/2/2019 પહેલાં ચડ્યું હોય તો બિફોર 1/2/2019 અને પછી ચડ્યું હોય તો 1/2/2019 આફ્ટર સિલેક્ટ કરવાનું રહેશે. અને બાજુમાં લેન્ડ ટ્રાન્સફર ડિટેલમાં ડેથ ઓફ હસબન્ડ કે ડેથ ઓફ ફાધર બંનેમાંથી જે સિલેક્ટ કરવાનું થતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે તારીખથી તમે જમીન ધારણ કરી હોય તે તારીખ લખવાની રહેશે. જે વારસાઈ અથવા તો હયાતીમાં હક દાખલના નોંધમાં તારીખ હોય તે તારીખ લખી અને એડ ઓપ્શનની બાજુમાં આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને પછી એડ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, જે તમારા જમીનની માહિતી એડ થઈ જાય. પછી નીચે અપલોડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સમાં જમીનનો ઉતારો અપલોડ કરી અને સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારે 2000નો હપ્તો મળવા માટેનું ફોર્મ સબમિટ થઈ જશે. જે સબમિટ કર્યા બાદ, આ ફોર્મ ભર્યા બાદ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએથી તમને મંજૂરી મળશે. જરૂરી ચકાસણી કર્યા બાદ પછીથી તમને 2000નો હપ્તો મળવા ચાલુ થઈ જશે.